તો ગાઈસ, લક્ષ્મણ મામાનું પૂરું કરી અને આપણે હવે આવી ગયા હતા લક્ષ્મણભાઈ ન્યા, આપણા મોટા ન્યા. હા, એ મોટો હે ને જીરું તો વાવે જ. જુઓ કેમ છે જીરું, એક નંબર હે હો. એક વાર તો આપણે સોળ હજાર નું મણ લઈને વાવ્યું હતું કા,
ઓગળી
ઓગણીસ હજાર નું મણ. હા, અવાર કેટલાનું હે?
હવે તો એ વીસ બાવીસ નું થાય.
હા, અવાર વી બાવી નો ભાઈ સસ્તામાં વયા ગયા. શું છે એ વાર ભાવ તો બાર હજાર હતો, પણ મોટો દઈ ના હઈ ગયો જીરું. મેં એને કીધું તું જવા દે, હવે છ હજાર માં થપ્પી મારીને બેઠો તો એ કે પાછું અવાર નવું જીરું વાવવું હે, બાકી જીરું મૂકવાનું થતું નથી ઈ કે. તે હારું હાલો, બીજું હું જીરું વાવી દઈ.
આમાંથી જ બેઠા થાવ.
હા હા, આમાંથી જ બેઠા હતા, નકે હાવ બેઠા થઈ જાવ. તો ગાય, લક્ષ્મણભાઈ ને બે ખેતર વાવવાના હે. આ એક ખેતર હવે થોડુંક જ બાકી છે, બે કટકા હે ત્રણ ત્રણ વીઘાના. જો એટલું વાવી લીધું અને આ એટલો બાકી છે, અને આ રીતનું વાવેતર થાય છે હો. ભાઈ ભાઈ કમ્પ્લીટ હે પડું, એમાં કઈ જોવા પણ જ નંબરે એકદમ પ્લેન પડું બનાવી દીધું. અને આમાં દેશી ખાતર નાખ્યું એની તો વાત જ જવા દે, બાકી ને એટલું નાખ્યું. ત્રણ વીઘામાં દસ ટોલી દેશી ખાતર નાખી દીધું. હવે જોવો એ જીરું જામે તમારે, બાકી જીરું તો બનાવવાનું થાય જ છે કા મોટા?
ઓહો,
તો વાંધો ને, હા જીરું કરવું કેતા ગમે એમ થાય.
હવે તો થાય ને.
તો ગાય જો લક્ષ્મણભાઈ નું એક ખેતર કમ્પ્લીટ વવાઈ ગયું અને હવે બીજું ખેતર છે એ વાવવાનું છે હવે. તો હાલો કમ્પ્લીટ એક ખેતર થઈ ગયું ભાઈ. આજનો આપણો મિની બ્લોગ છે જો શિયાળુ તલ, દસ નવેમ્બર. જુઓ દસ નવેમ્બર નવ ને પચીસ ટાઈમ થયો છે ને જુઓ આ તલ છે, આ શિયાળુ તલ આવા થાય. જુઓ અડદ કે હોય, અડદ કાઢીને તમે વાવો એટલે શિયાળુ તલ આવા થઈ જાય. જુઓ આ ભરતભાઈના તલ છે અને આ માંડવો કાઢીને વાવ્યા છે.
માંડવો કાઢીને આવ્યા.
અને આપણે જુઓ લક્ષ્મણભાઈને વાવી છે જીરું. આ મારો તમને દંતારમાં દેખાડીએ, નકર તમને એમ થાય કે અટાણે તલ થોડા હોય. જુઓ આ જીરું વાવતા હતા આપણે અને આ બાજુ એના તલ છે. જુઓ કેમ છે. એટલે હે ને આ તો માંડવો કાઢીને હજી હે, બાકી અડદ કાઢીને વાવ્યો હોય તો તલ થાય. થાય ને લક્ષ્મણભાઈ?
પાછળ ફાળ લાગી ગયો.
ફાલ લાગ્યો હોય. હા રેડી. હાલો તો આજનો મિની બ્લોગ પૂરો થાય છે અહીંયા. તો ગાઈસ જુઓ આ છે શિયાળુ તલ. અમુક કહેતા ને કે શિયાળામાં તલ ના થાય, પણ જુઓ આ તલ, આ ભરતભાઈ માંડવો કાઢીને તલ વાવ્યા હતા. દસ નવેમ્બર જુઓ તારીખ બતાવીએ આપણે તમને મોબાઈલમાં. દસ નવેમ્બરના રોજ જુઓ આ છે તલ. અને આ જો લક્ષ્મણભાઈનું જીરું વાવીએ આપણે. જુઓ જીરું બતાવીએ, એ તો તમને વિડીયોમાં જોયું જ છે પહેલે જ છેલ્લે લગન. આ બાજુ જીરાનું વાવેતર થાય છે અને શિયાળુ તલ છે ભાઈ. ભાઈ ભાઈ
ગમે ગમે એ થાય.
હા, ગમે ત્યારે ગમે મોસમ થાય ભાઈ. કળિયુગ આવી ગયો, કળિયુગ.
કળિયુગ આવી ગયો.
તો ગાઈસ જો બીજું પડું પણ અડધું આપણે વાવેતર કરી દીધું છે કમ્પ્લીટ આ રીતનું. હા ભાઈ, અને ખાતર ને ખાના ભરે છે લક્ષ્મણભાઈ જીરાનું. રેડી હાલો, ભરાઈ ગયું ભાઈ, રેડી હાલો. તો ગાય ચા પાણી આવી ગયા ને લક્ષ્મણભાઈ ચાલુ કરી દીધો ચા પીવાનો. આ હા હાલો ચા પીવા.
હાલો ચા પીવા કા.
મને ચા વગર ચેન પડે નહીં. અટાણે તો ભાઈ ભજનિયા એવા હાલે હો ભાઈ. જો ટાટા ટાટા હો ભાઈ.
ટાટા ટાટા.
કેમ છે વાવેતર? હવે આટી કુટી થવા માંડી. લક્ષ્મણભાઈ કે ચા પાઈ દે, ન કહી કે તું બગાડી મારું. તે હાલો હવે ચા પાણી પી લઈ.
ત્રણ ક્યારા બંધ દે.
હા તો ગાઈસ આપણે વાવેતર કરવા જતા હતા અને આપણું જોવો થ્રેસર પણ બાજુમાં જ હાલતું હતું. હા ભાઈ હાલો જોવો જો થ્રેસર હાલે છે માંડવીનું. હા રાણાભાઈ લાઈટું કરે છે. હારો હાલો તો આપણે વાવેતર કરતા આવીએ. જો આ વાવેતર કરવા જાય. તો ગાઈસ આપણે રાતના બાર વાગે પૂગી ગયા હતા ખીમપેન વાળી. બાર થયા છે પેટ. જોવો આ ચણા છે, આ ચણા પણ આપણે જ વાવ્યા હતા અને હવે વાવવાના છે એને ધાણી. ખાના બાના ફૂલ કરી લીધા કમ્પ્લીટ. હાલો બતાવીએ તમને જો આ રીતે ધાણીનું ખાનું ફૂલ કરી દીધું ભાઈ. હાલો ધાણી વવાઈ ગઈ એટલે રેડી કમ્પ્લીટ. અને આ જુઓ શેણા આપણે વાવી ગયા હતા આની પેલા. હવે ઓલા પડામાં હે એ ધાણી વાવવાની હે ને. તો ગાય જુઓ ખેડ વગરનું પડું છે અને ખેડ વગરનામાં કેમ વાવેતરની મજા આવે. જુઓ લીટો મારી દીધો ને ભાઈ. જુઓ હા ભાઈ ખેડ વગરનું પડવું હોય એટલે કટ પણ એમ આવે હો ભાઈ. તો ગાઈસ આપણે અડધું ખેતર વાવી પણ દીધું છે. જો આ રીતનું વાવેતર થતું જાય છે. હા હાજે ઓમ આપણે નિરાયત હોય, કઈ ટેન્શન હોય નહીં, કોઈના ફોન બોન ઓછા આવતા હોય એટલે વાવેતર કરવાની આપણે મજા આવે, એટલે સ્ટોરી શર્ટ થાય ટૂંકમાં. તો આ બે ખીમામાનું વાવેતર છે ચણાનું, આગળ આવશે એ ખેતર પણ તમને બતાવીએ આગળ, બરોબર. હા અને ચા પાણી બની ગયા લાગે, જો એ પછી કરે છે એટલે સો ટકા એવું જ લાગે કે ચા બની ગયો લાગે. તો હાલો ગાઈસ ચા પાણી પી લઈ અને તમને બતાવીએ ચા થઈ ગયો એ રેડી. અને આગળ જો બતાવીએ કે આપણે જે ચણા વાવ્યા લાઇટને અંજવારે દેખાય કેવા ચણાનું વાવેતર ઉગાવો લીધો હતો. હાલો તો જુઓ ગાઈસ, જો સામે દેખાય એ ચણા છે, દેખાય જો આ ચણાનું વાવેતર પણ આપણે જ કરી ગયા. જુઓ એક જ હરખા ભાઈઓ, વાવેતર આપણું સારું જ છે કામ, એટલે જ બધા ખેડૂત વાટ જોવે છે આપણી ભાઈ. તો ગાય જો ચા પણ બની ગયો હે, ખીમ્મામાં બનાવી નાખ્યો અને એ કે વાટકા ભરીને ચા પીવાનો હે રાતી કે એમને એમ તો મેળ આવે જ નહીં. બસ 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 ઘણો ઘણો એટલો.
તો હાલો વાટકા ભરાઈ ગયા હે અને ચા પાણી પી લઈ પછી પાછા વર્ગી જાય બીજું હું. તો જો ગાઈસ, ખીમામાનું આ એક ખેતર વવાઈ ગયું હતું અને હવે બીજું ખેતર વાવવાનું છે. હાલો બતાવીએ તમને આગળ આગળ. અને કેમ વાવેતર બરોબર થયું ને ભાઈ? જોજો, એમાં કઈ ઘટતું નથી ને? કઈ પણ ઘટે તો કેજો, ઘટે તો જિંદગી ઘટે, બાકી કઈ ના ઘટે. સારું હાલો તો જો આ રીતનું વાવેતર બધું થઈ ગયું હતું. હજી એક પડું બાકી છે, એક પડું વવાઈ ગયું છે. હવે આમાં હેઠા મસમ આપણે દઈ દઈએ.